નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, તારીખ 13/9/2025ના રોજ લોક અદાલત યોજાવાની છે કે જે અંતર્ગત જે પણ નાના નાના ગુનાઓ અંતર્ગત તમારે કોઈ દંડ ભરવાનો હોય અને દર્શક મિત્રો, જે પણ સિવિલ કેસ છે અને તેની અંદર સામાન્ય ગુનો છે અને જો તમે તેની અંદર સમાધાન કરવા માંગો છો તો તેવા કેસોને લગતા જે પણ બાબતો છે તે અંતર્ગત તમારે જે તે દંડ ભરીને અને આ જે લોક અદાલત હોય છે તેની અંદર દર્શક મિત્રો તમે સમાધાન કરી શકો છો. તો દર્શક મિત્રો, આ નેશનલ જે લોક અદાલત છે તે 13/9/2025ના રોજ આખા ભારત દેશની અંદર યોજાશે. જે અંતર્ગત જો તમારું કોઈ પણ પ્રકારનું echallen કપાયું હોય અથવા તો પછી તમારા જમીન સંપાદનને લગતા કોઈ ગુનો હોય અથવા તો પછી ફોજદારીની અંદર પણ નાના મોટા ગુનાઓ હોય કે જેનું સમાધાન દ્વારા અને દંડ ભરીને સમાપન થઈ શકતું હોય, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમે જે તે તમારે જે તાલુકાના લેવલની તમારી જે court છે, court અંદર તમે જો પહેલેથી જ કીધેલું હોય કે અમારે સમાધાન કરવું છે તો ત્યાં આગળથી તમને ડાયરેક્ટ લોક અદાલતની અંદર તમારો જે કેસ છે એને ટ્રાન્સફર કરવામાં આવ્યો હશે. પરંતુ દર્શક મિત્રો, જો તમારું echallen કપાયું છે અને તમારે echallenને જે ભરવાનું છે તેનો દંડ છે એ છે, તે ઉપરાંત જો કોઈપણ પ્રકારની જે શ્રમને લગતી કોઈપણ પ્રકારની સમસ્યા હોય અને એને લગતા કોઈ ગુના હોય નાના મોટા, તો દર્શક મિત્રો તે અંતર્ગત જો તમારે દંડ ભરવાનો હોય, એટલે કે જે પણ શ્રમ court દ્વારા તમને જે દંડ ફટકારવામાં આવ્યો હોય તે અંતર્ગત તમે જે લોક અદાલત હોય છે ત્યાં આગળ જઈને દર્શક મિત્રો તમારો જે દંડ હોય છે એની અંદર પણ થોડો ઘટાડો કરીને તમારો દંડ એ ચૂકવવાનો રહેશે અને ત્યાં આગળ તમારો જે કેસ છે એ કેસને ત્યાં આગળ રદ કરવામાં આવશે. જે તમે દંડ છે એ દંડ ભરશો એટલે પછી તમારો જે કેસ છે એ ત્યાં આગળ પૂર્ણ થઈ જશે. તો દર્શક મિત્રો, આ જે લોક અદાલત છે એ નાના મોટા જે કેસો છે તે દંડ ભરીને જ્યાં સમાપન થતું હોય છે તે હેતુસર અહીંયા આગળ સમાધાનનો મુખ્ય હેતુ છે દર્શક મિત્રો, કે જે પણ ભલે પછી ફોજદારી કેમ ના હોય તો ફોજદારી કેસોની અંદર પણ દર્શક મિત્રો સમાધાન થતું હોય છે અને તે લોક અદાલત દ્વારા તેનું સમાપન થતું હોય છે. દર્શક મિત્રો, લોક અદાલતનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે નાના મોટા ગુનાઓ છે જે દંડને પાત્ર છે એ દંડ ભરીને ત્યાં આગળ એનું સમાપન થઈ જાય અને દર્શક મિત્રો જે courtની ઉપર કેસોનો જે વધુ પડતું ભારણ છે તેને પણ એક નિશ્ચિત રૂપે તેનો જે કેસો છે એ કેસોનો પણ નિકાલ થઈ જાય. એટલા માટે દર્શક મિત્રો ખાસ યાદ રાખજો કે 13/9/2025ના રોજ લોક અદાલત યોજાશે, એ લોક અદાલતની અંદર જો તમારું echallen કોઈ કપાયું હોય તો તેનો તમે ત્યાં દંડ ભરી શકો છો, અથવા તો પછી નાના મોટા જે પણ ગુના છે કે જે અંતર્ગત તમે ત્યાં આગળ જઈને દંડ ભરીને અને તમારો જે કેસ છે એને તમે સમાપ્ત કરી શકો છો. દર્શક મિત્રો, લોક અદાલતની અંદર જો તમારે ત્યાં આગળ તમારો કેસ લઈ જવો હોય તો તમારે સૌથી પહેલાં તમારા જે નજીકના police સ્ટેશન હોય ત્યાં આગળ તમે સંપર્ક કરી શકો છો, અથવા તો જે પણ અદાલત હોય છે અદાલતની પણ એક અલગથી જે ઓફિસ હોય છે કે ત્યાં આગળ તમે જઈને પૂછી શકો છો કે મારો આ પ્રકારનો કેસ છે તો મારે એને લોક અદાલતમાં લઈ જઈને એને પૂર્ણ કરવો છે, તો ત્યાંથી પણ તમને માહિતી મળી રહેશે. એટલે દર્શક મિત્રો, દરેક જિલ્લાની જે પણ court હશે ત્યાં આગળ તમારો આ જે લોક અદાલત યોજાશે તેમાં જો તમારે કોઈ પણ પ્રકારનો કેસ હોય નાનો મોટો, તો ત્યાં આગળ જઈને તમે તેને દંડ ભરીને ત્યાં આગળ પૂર્ણ કરી શકો છો. દર્શક મિત્રો, જો echallen કપાયું તો echallen માટે તમે echallen પરિવહન જે વેબસાઇટ છે ત્યાં આગળ જઈને પણ તમે ચેક કરી શકો છો, અથવા તો દર્શક મિત્રો, નાલસાની જે વેબસાઇટ છે ત્યાં આગળ જઈને પણ તમે તમારો જે પણ કેસ છે જે એને તમે ત્યાં આગળ સર્ચ કરીને અને દર્શક મિત્રો ત્યાં આગળથી પણ તમે માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, ટૂંકમાં એટલું જ કે તમારે જો સામાન્ય ગુનો હોય અને તમારો કોઈ પણ પ્રકારનો કેસ હોય તો એ કેસ જો સમાધાનથી પૂર્ણ થઈ શકે તેવો હોય તો દર્શક મિત્રો, તમે આ જે લોક અદાલત યોજાતી હોય છે તેની અંદર જઈને તમારો આ કેસ એ પૂર્ણ કરી શકો છો, જે તે દંડની રકમ ત્યાં આગળ ભરપાઈ કરીને. દર્શક મિત્રો, તેના માટે લોક અદાલતમાં જ્યારે તમે તમારો કેસ લઈ જવા ઈચ્છો છો ત્યારે તમારે એની માટે રજિસ્ટ્રેશન કરાવવું એ પણ આવશ્યક હોય છે. એટલે દર્શક મિત્રો, જો તમને ખ્યાલ ના હોય તો તમે તમારા નજીકના police સ્ટેશને જઈને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તે ઉપરાંત court ની અંદર જઈને પણ દર્શક મિત્રો, ત્યાં આગળ એક ઓફિસ હોય છે કે જ્યાં આગળ જઈને તમે જે લોક અદાલત યોજાવાની હોય છે તે અંતર્ગત દર્શક મિત્રો તમે તેની પણ માહિતી મેળવી શકો છો અને રજિસ્ટ્રેશન પણ કરાવી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.